સંવિધાન હત્યા દિવસની ઉજવણીનો કાર્યક્રમ કરવો પડે, સતત આપણે કરીએ છીએ જુદા જુદા સ્વરૂપમાં. તો કાર્યકર્તાના મનમાં એવું થાય કે આ તો પ્રિન્ટ મીડિયામાં પણ આવે છે, સોશિયલ મીડિયામાં પણ આવે છે, આપણે પુસ્તકોમાં પણ વાંચીએ છીએ. અમે 15 વર્ષથી ભાજપમાં છીએ, 20 વર્ષથી છીએ, 25 વર્ષથી છીએ, તો રોજ આ કથો કથો ને કથો એકની એક વાત અમે કરીએ છીએ. પણ ત્યારે રાજનીતિક પાર્ટી તરીકે આપણો જે વિચાર છે એ એટલા માટે આ કાર્યક્રમની આવશ્યકતા પ્રસ્તુતતા છે કે કોઈ પણ સમાજ હોય તો એના વડવાનો, એની સ્થાપનાનો ઇતિહાસ એ નવી ટીમને ખબર હોવી જોઈએ. કોઈ પણ કુટુંબ હોય તો એના વડવાએ કરેલા સંઘર્ષની ગાથા નવી પેઢીને ખબર હોવી જોઈએ, જેથી કરીને વીઘા વેચવાનું ના કરે. અને રાજકીય પાર્ટીના આગેવાન તરીકે પણ પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર 11થી શરૂ કરીને આપણે 11 કરોડ કહેતા હતા, પણ કાલે 14 કરોડ થઈ ગયા. એવડો મોટો આપણો પરિવાર થયો. ભિન્ન ભિન્ન વિચારધારાના લોકો, ભિન્ન ભિન્ન વ્યવસાય સમુદાયના લોકો, ભિન્ન ભિન્ન ઉંમરના લોકો આ પરિવારમાં જોડાતા ગયા. અને એટલે જે લોકોએ જનસંઘથી કામ કર્યું છે, જે લોકોએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં કામ કર્યું છે કે પાર્ટીના સ્થાપના કરતી જેને યોગદાન આપ્યું છે એ લોકોને ખબર છે. પણ જ્યારે પરિવાર મોટો થયો છે ત્યારે આપણે એક આઈડિયોલોજીથી ચાલીએ છીએ, આપણે પાર્ટીની ડિફરન્સથી છીએ, આપણે નેશન ફર્સ્ટના વિચારધારાના કાર્યકર્તા છીએ. અને ત્યારે આપણી વિચારધારાના ઉદ્ભવ સ્થાનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, આઝાદીનું આંદોલન, કોંગ્રેસના નેતૃત્વમાં આપણી આઝાદી, ગાંધીની સરદારની કલ્પનાની જે સ્વરાજની કલ્પના હતી એ પૂરી ન થઈ. પરિવારવાદ, તુષ્ટિકરણ, ભ્રષ્ટાચાર, આતંકવાદ, માઓવાદ, નક્સલવાદ, આ બધાને કારણે દેશમાં જે અંધાધૂંધી ફેલાઈ હતી, આપણી જે કલ્પના હતી દીનદયાળજી અને શ્યામાપ્રસાદ મુખર્જીની કલ્પનાનું ભારત બનાવવાની દિશામાં આપણે આગળ વધતા હતા. અનેક લોકોએ આઝાદીના ઇતિહાસમાં, આઝાદીની લડાઈમાં પોતાના પ્રાણની આહુતિ આપી હતી. કેટલીક ખડકીના દ્વાર બંધ થઈ ગયા હતા, કેટલીક બહેનોએ એની માડીનો જાયો ગુમાવેલો, કેટલીક બહેનોના સેથાનું સિંદૂર ભૂસાઈ ગયું હતું. અને ત્યારે બારડોલીના સત્યાગ્રહથી, દાંડીના સત્યાગ્રહથી કે અનેક આંદોલનોથી આપણી સૌની કલ્પના હતી કે સ્વરાજ્ય આવે, સ્વરાજ આવે એની સાથે સાથે સુરાજ્ય આવે, સુરાજ્ય આવે એટલે રામરાજ્ય આવે, કલ્યાણ રાજ્ય આવે, પ્રજાનું રાજ્ય આવે. પણ કમનસીબે એ વખતે એવા લોકોના હાથમાં શાસન આવ્યું કે પરિણામે આપણી તમામ કલ્પનાઓ સાકાર ન થઈ શકી.
એ પછી આખો એક ઘટનાક્રમ આપ સૌ એના સાક્ષી છો. જે પ્રમાણે શાસન ચાલવું જોઈએ એ પ્રમાણે નહીં ચાલ્યું. અહીંયા ઇન્દિરાજીએ આપેલી કટોકટીની આપણે વાત કરવાના છે. એ કટોકટી જેને 1975માં દેશ પર આપાતકાલીન વ્યવસ્થાઓ લાગુ પડી. તો અહીંયા આપણે એ સમજવું છે કે કટોકટી કયા સ્વરૂપમાં લાગુ કરવામાં, આપાતકાલીન વ્યવસ્થા તો યુદ્ધની સ્થિતિમાં પણ લાગુ કરવાની વ્યવસ્થા હોય છે, એ નેચરલ કેલામિટી મોટી થઈ ગઈ હોય તોય આપણે એવી વ્યવસ્થાઓ હોય છે, કોઈ બીજી આકસ્મિક ઘટના બની જાય અને આપણે શાસન કરવા માટે સમર્થ ન હોઈએ એવા સંજોગોમાં બંધારણની સુરક્ષા માટે આપણે કટોકટી મૂકવી પડે એવું પ્રોવિઝન બાબા સાહેબે આપ્યું હતું. એનો દુરુપયોગ કેવી રીતે થયો, એટલે કટોકટી કેમ આવી એ સમજવાનું છે, કેવા સ્વરૂપમાં લાવ્યા એ સમજવાનું છે, અને સૌથી અગત્યનું કે ગુજરાતની એમાં ભૂમિકા શું રહી. ઇતિહાસ એની સાક્ષી છે કે પ્રત્યેક ઘટનામાં હિન્દુસ્તાનની રાજનીતિના ઇતિહાસની પ્રત્યેક ઘટનાની શરૂઆત એ ગુજરાતે એની અગુવાઈ કરી હતી. તમે 1857થી આઝાદીનું જે આપણું આંદોલન ચાલુ થયું, પણ એનો વળાંક દાંડીના સત્યાગ્રહથી અને બારડોલીના સત્યાગ્રહથી આવ્યો. એની સફળતા નાગરના આંદોલનથી સરદાર સાહેબના નેતૃત્વમાં આવી. તમે સરકાર બનાવી એ પછી પણ અનેક ઘટનાઓમાં ગુજરાતે નેતૃત્વ કર્યું. અહીંયા આ કટોકટીના કાળમાં પણ કટોકટીના કાળમાં એને નાબૂદ કરવા માટે અને સુશાસન સ્થાપવા માટે એ વખતે પણ ગુજરાતે અગુવાઈ કરી હતી. ગુજરાત એમાં નંબર 1 રહ્યું. એટલે રાજનૈતિક કાર્યકર્તા તરીકે આ બે ત્રણ બાબતો ટૂંકમાં આપણી વચ્ચે મૂકવાનો પ્રયાસ કર્યો. જે રીતે બંધારણને, લોકતાંત્રિક વ્યવસ્થાઓને તોડવાનો ઇન્દિરાજીએ પ્રયાસ કર્યો. તમને બધાને ખબર છે કે એક સમય હતો કે India is Indira, Indira is India, એ પ્રમાણે તપતો સૂરજ હતો. અને નહેરુજી, ઇન્દિરાજી, રાજીવજી સુધી એ પ્રમાણેની સ્થિતિ હતી કે માત્ર અને માત્ર એક પરિવારના કબજામાં આખો દેશ હતો. એના વિકાસની દિશા ઉદ્યોગો તરફ હતી, એના વિકાસની દિશા એ માલેગુજારો પૂરતી સીમિત હતી અને જે રીતે શાસન થતું હતું. અહીંયા ઇન્દિરાજીની મુખ્ય કટોકટીની વાત તો કરવી જ જોઈએ, પણ એ સિવાય પણ આ દેશમાં કેટલીક અઘોષિત કસોટીઓ, કટોકટી રહી. તમે જો આ દેશ આઝાદ થયો, બાબા સાહેબ અને શ્યામાપ્રસાદ મુખર્જી એની કેબિનેટમાં જોડાયા હતા, તો બંધારણ સભાના શરૂઆતના તબક્કામાં બાબા સાહેબ બંધારણ વ્યવસ્થામાં ન આવે એના માટેનો પ્રયાસ પણ જવાહરલાલજીએ કરેલો. તમે એનાથી આગળ જઈએ તો આઝાદીની લડતમાં પણ સરદાર સાહેબને 15થી 14 જેટલી પ્રાંત સમિતિઓની એને સંમતિ હોવા છતાં એને વડાપ્રધાન ના બનવા દીધા અને દેશ આઝાદીના 75મા વર્ષે પણ એના જે દુષ્પરિણામો ભોગવે છે. આ દેશનું 7.5 લાખ કરોડ જેટલું બજેટ હજુ પણ સરહદોની સુરક્ષામાં વપરાય છે, એના પાપમાં કોણ હોય અથવા 370 કે 35 એ દૂર કરવા માટેની આટલી લાંબી કવાયત કરવી પડી અમિતભાઈ સાહેબને, એના મૂળમાં પણ કોઈ હોય તો આ નહેરુજીની અઘોષિત કટોકટી હતી. ગરીબી હટાવશું, ગરીબો હટાવશું, ગરીબીની વાતો કરે છે, પણ ગરીબો માટે અનામત નહીં લાવવાનું કામ કાકા સાહેબ કાલેલકર કમિશન નીચલા પીછડા ગરીબ વર્ગને મુખ્ય ધારામાં લાવવા માટે, એને રોજગારીની સમાન તકો મળે એટલા માટે, એને ભણવાની સમાન તકો એટલા માટે, એને નોકરી ધંધાની સમાન તકો મળે એટલા માટે એક કમિશનની આવશ્યકતા થઈ હતી. ત્યારે કાકા સાહેબ કાલેલકર કમિશન મૂકી અને એ લોકોને મુખ્ય ધારામાં લાવવા માટેનો પ્રયાસ કર્યો. ગરીબી હટાવશું, ગરીબી હટાવશું, ગરીબી હટાવશું કર્યું. ગરીબો હટાવી દે ત્યાં સુધી એના માટે કંઈ કર્યું નહીં. ગરીબી હટાવવો એ માત્ર મત મેળવવાનું સૂત્ર રહ્યું. અને 1952માં બનેલું કમિશન 1969 સુધી એ રહ્યા ત્યાં સુધી એ કમિશનનો કોઈ રિપોર્ટ અમલમાં નહીં મૂક્યો. અને આજે અનામતની વાતો કરીને બણગા મારે છે આ લોકો. એસા હો ગયા, તૈસા હો ગયા. રાહુલજી ઊંઘમાંથી જાગે એ દિવસે બે સ્ટેટમેન્ટ કરી દે ગરીબો માટે, બે સ્ટેટમેન્ટ અનામત માટે કરી દે. અને એ અઘોષિત કટોકટી આટલા વર્ષો સુધી રહી. એના પછી રાજીવજી આયા, એમણે તો એવું કીધું હતું હાઉસમાં કે અનામતનો અમલ એટલે મૂર્ખાઓને વ્યવસ્થામાં લાવવાનું પ્રક્રિયા છે, એનાથી વહીવટી પ્રક્રિયા ખોરંભે પડી જશે, આ કોઈ કાર્ય ના કરી શકાય. એને એવું પણ કીધું હતું કે તમે જે રૂપિયો મોકલો છો એ 15 પૈસા થઈ જાય એવી આપણી વ્યવસ્થા છે. એને એવું પણ કીધું હતું કે ગરીબોને અનાજ આપવાની યોજના છે, એમાં ગરીબોને આપણે પહોંચાડી શકતા નથી, બંધ કરી દેવી જોઈએ. આ પણ એક અઘોષિત કટોકટી હતી. ઇન્દિરાજીની કટોકટીની આપણે વાત કરીએ પછી, એ પહેલા તમે જુઓ, એ પછી સંજય ગાંધીની પણ એ વખતે એક કટોકટી રહી. ચૂંટાયેલા કોઈ પણ પદ પર નહીં હોવા છતાં સીધી કેબિનેટને સૂચના આપી અને એટલા બધા નિર્ણય કરેલા છે, એનાથી આપ સૌ સાક્ષી છો. આ તો સદનસીબે જે થયું એ વહેલા થયું દેશના હિતમાં. એ પછી સોનિયાજીની કટોકટી આવી. કોઈ ચૂંટાયેલા પદ ઉપર નહીં હોવા છતાં તમામ ફાઇલો એના ઘરે જાય. મનમોહનસિંહજીને કોઈ વિદેશી ડેલિગેશન બ્રીફ ના કરે, પહેલા સોનિયાજીને બ્રીફ કરે, મનમોહનસિંહની પાછળ ઊભા હોય. તમે અનેક વિડીયો જોયા છે. એ પછી રાહુલજીની એ કટોકટી આવી. તમે જુઓ કે કોઈ ચૂંટાયેલી સરકારનો ઓર્ડિનન્સ સંસદે પસાર કરેલો એ ફ્લોર ઉપરથી ફાડી નાખે. જોયું તું કોઈએ? ધ્યાનમાં છે? ફાડી નાખે. આ બંધારણ કહેવાય? આ લોકશાહી કહેવાય?
એટલું તો ખરું, પણ દેશ હિતના, ખેડૂત હિતના, ગરીબ હિતના અનેક કાયદાઓ મોદી સાહેબે લાવ્યા હતા, એ તમામનો એમાં વિરોધ કર્યો. એમના નાના જવાહરલાલ નહેરુજીએ સિટીઝન એમેન્ડમેન્ટની વાત કરી હતી કે ભાગલા પડ્યા ત્યારે આપણા કેટલાક ભાઈઓ પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં છે, એ ત્યાં લઘુમતીમાં છે, એ ત્યાં પ્રતાડિત થાય છે, એમને જીવન જીવવાની મુશ્કેલી છે. આપણી જવાબદારી છે કે જો એમને ત્યાં ન ફાવે તો અહીં લાવવા જોઈએ, એને અહીંયા વસાવવા જોઈએ, એને રહેવાની વ્યવસ્થા, નોકરી ધંધાની વ્યવસ્થા આ કરવી પડે. એવું જવાહરલાલજીએ કીધું હતું, એવું સરદાર સાહેબે કીધું હતું, એવું ગાંધીજીએ કીધું હતું. અને તેમ છતાં આ હાઉસમાં થયેલી ચર્ચાઓ, અને તેમ છતાં સિટીઝન એમેન્ડમેન્ટ જ્યારે ભારતીય જનતા પાર્ટી લાવે છે ત્યારે પાછો એનો વિરોધ. અખંડ ભારત, અખંડ ભારતની આપણે કલ્પનાની વાતો કરીએ છીએ. કમનસીબે આ દેશી રજવાડાઓનો વિભાગ નહેરુજી પાસે ગયો, કાશ્મીર, જુનાગઢ અને હૈદરાબાદ સરદાર સાહેબ પાસે ન રહ્યું અને પરિણામે જે સ્થિતિ થઈ હતી, આજે અખંડ ભારતની આપણે વાત કરીએ પણ આપણું શીશ તો કટાયેલું છે. 7-8 લાખ કરોડ રૂપિયા આપણે એમાં વાપરીએ છીએ. એ અખંડ ભારતની કલ્પના સાકાર કરવા માટે જ્યારે અમિતભાઈ સાહેબે 19માં ચૂંટાયા પછી 70મા દિવસે નિર્ણય કર્યો અને ત્યાં પાછો કાકા રોગ ચાલુ થઈ જાય. અમે આવશું તો 370 પાછી લાવી દઈશું, અમે આવશું તો 35 પાછી લાવી દઈશું, અમે આવશું તો સીએ પાછી લાવી દઈશું. 500 વર્ષ જૂનો રામ મંદિરનો પ્રશ્ન હતો, એનોય વિરોધ. ખેડૂતો માટે નવા કાયદા લાવ્યા, એનોય વિરોધ. તમારે કરવું છે શું એ ખબર નથી પડતી. એટલે આ પણ એક જાતની રાહુલજીની પણ કટોકટી રહી. કુલ મળીને એક આંદોલનની પાર્ટી અને એક વિચારધારાની પાર્ટી, આ બંનેમાં જે ફરક છે એ સમજાવવા માંગુ છું. એટલા માટે કે 50 વર્ષ જેને થયા છે, અહીંયા 50 વર્ષ થયા છે એને કુશાસન જોયું જ નથી, આ બધા પ્રોબ્લેમ જોયા નથી. આપણે ગુજરાતની વાત કરીએ તો 32મું 33મું વર્ષ ચાલે છે અને માણસની 15 વર્ષે સમજણ આવે તો 45 વર્ષ 48 વર્ષ થયા હોય એને ખબર જ નથી કે લાઇટ આવે એ સમાચારમાં. ગામમાં કોઈ નેળિયામાં 5-10 ફેરા છારું નાખી દેવામાં આવે એ સમાચાર બનતા હતા. ઓહો, બહુ મોટો ધારાસભ્ય રસ્તો બનાવી દીધો. આદિવાસી વિસ્તારમાં એક હેન્ડપંપ લગાવે, હેન્ડપંપ જ હોય, પાછું નીચે પાઇપ તો ના હોય, અને તો એનું ઉદ્ઘાટન કરવાનો બહુ મોટો કાર્યક્રમ થાય. એ પ્રકારે વિકાસની રાજનીતિ હતી. આપણી નવી પેઢી, નવી ટીમ, નવું જનરેશન, નવી વિચારધારાના લોકો, આ બધા જ્યારે આપણા પરિવારમાં જોડાયા છે ત્યારે આપણા જે પૂર્વના જે સંસ્મરણો છે એ એમને મૂકીએ ને તો એમને મુશ્કેલી ના પડે. ઉતાવળ, ઘણી વખત ઉતાવળ આવી જાય આપણને.
ઉતાવળ આવી જાય ને, મને આવી હતી એક વાર. પાર્ટી કોઈ નિર્ણય કરે એટલે ઉતાવળ આવી જાય. આ કથા એટલા માટે કરીએ છીએ કે ઉતાવળ ના આવે, ક્ષમતા રહે. એક નાનકડી વાત, 35 વર્ષથી આ પહેરીને ફરતા હોઈએ ને અને થોડીક ઉતાવળ આવે અને એક નાની ભૂલ કરી દઈએ ને, એટલે આ કટોકટીની આ પાર્ટીએ જે કર્યું છે ને બહુ વિચારપૂર્વક કર્યું કે ઇન્દિરા ગાંધીજીએ કટોકટી મૂકી ત્યારે કોઈ આપાતકાલીન સ્થિતિ નહોતી, કોઈ યુદ્ધની સ્થિતિ નહોતી. આ એક એવી વિચારધારા છે જેમણે અટલ બિહારી વાજપેયીજીએ એક મત માટે સંસદમાંથી એક કલાક પ્રવચન કરી અને અમે લોકો સત્તા ભૂખ્યા નથી એમ કહીને રાજીનામું આપવા જતા રહ્યા ને, ત્યારે પાર્ટીના લોકોને ખબર નહોતી. આ એક વિચારધારા છે. અને આ એ બીજી વિચારધારા છે જે લોકો હારી ગયા, ખોટી રીતે જીત્યા, હાઈકોર્ટમાં એમની વિરુદ્ધમાં ચુકાદો આવ્યો, રાજનારાયણસિંહજીને એમણે જીતેલા જાહેર કર્યા, જીતેલા જાહેર કર્યા એની સામે 6 વર્ષ સુધી ચૂંટણી નહીં લડવા માટેનો પ્રતિબંધ મૂક્યો અને પોતાની રાજકીય કારકિર્દી બચાવવા માટે કટોકટી લાદી હતી. કટોકટી તો હોય, પણ આ કટોકટીમાં એવો ફેર છે કે એમણે પોતાની જાત બચાવવા માટે કરી હતી. આપણે એ વિચારધારાના લોકો છીએ જેમણે એક મત માટે સત્તા છોડનારા લોકો. આપણે એ વિચારધારાના લોકો છીએ કે તેન તપ્તેન ભુંજીથા, ત્યાગીને ભોગવવાની વાત. અને એ લોકો છે કે મારું શું નહીતર મારે શું. એ લોકો છે એ પરિવાર પોષણની વાત કરે છે. આપણે અંત્યોદયની વાત કરીએ છીએ. ચલો જલાએ દીપ વહાં જહાં અભી ભી અંધેરા હૈ. નથી પહોંચવું ત્યાં પહોંચાડવા માટેનો વિચાર આપણે કરીએ છીએ. એટલે આ બંને વિચારધારાનો જે ભેદ છે એ ભંડેરી સાહેબને કે રમેશભાઈને ખબર છે, પણ આપણી જે નવી પેઢી છે એને ખબર પડે, સ્થિરતા આવે, દલા જેવી ઉતાવળ ના થાય અને ખેસ ના ઉતરી જાય, એના માટે આ કટોકટી દિવસની, આ બંધારણ બચાવો દિવસની, આ સંવિધાન બચાવો દિવસની કે આ સંવિધાન હત્યા દિવસની ઉજવણી એ રોજ કથો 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 આપણે રોજ વાતો કરીએ ને, સ્વામી વાત કરતા હોય એકના એક દિવસ, અગિયારસ કરવો, પૂનમ કરવી, ઉપવાસ રાખવો, દર્શને જવું, આ એટલા માટે છે કે જીવાય, સારું જીવાય એટલા માટે. કેટલીક બાબતો બંધારણ કટોકટી દિવસની ઉપર જે વાતો છે તમારી સામે, તમે ચાર રસ્તા ઉપર બેઠા હોય, એપીએમસીમાં હોય, મંડળીએ બેઠા હોય, બહેનો ભજન મંડળમાં બેઠા હોય, ત્યાં ઘણા લોકો બે બોલકા આપવાળા કોંગ્રેસવાળા આવે ને, જોયું કે પેલાને પૂરી દીધું આવતો હતું શું, જોયું કે પેલામાં ત્યાં પૈસા ના મળ્યા, જોયું કે પેલા લોકોને આપણે પદમાં ટીમમાં ના લીધા. એટલે નાની નાની બાબતોમાં જ્યારે આપણે આવું સાંભળીએ ને ત્યારે આપણે પાર્ટી બની જઈએ છીએ. આવું તો ના હોય ને યાર, પોલીસવાળા આવું કરે એમ ચાલે? આવું તો ના હોય ને યાર, ભાજપવાળા આવું કરે તો ચાલે? એક નાની બાબતમાં આપણે ફ્રસ્ટ્રેટ થઈ જઈએ છીએ ત્યારે કટોકટીમાં કેવા પ્રકારનો જુલમ થયો, કેવા પ્રકારનો જુલમ એ આપણને ખબર પડે ને. તમે આખી એ વ્યવસ્થાને તમે જુઓ તો કેટલું બધું એમણે એને ડિસ્ટ્રેક્ટ કર્યું હતું કે કટોકટી લાદવા માટેની જે વ્યવસ્થા હતી કે મંત્રીમંડળની કેબિનેટ બોલાવવી પડે ને, કોઈ કેબિનેટ બેબિનેટ, કોઈ મંત્રીમંડળની ભલામણ. ઇન્દિરા is India અને ઇન્ડિયા is Indira. એને લાગ્યું હતું કે મંત્રીમંડળ પણ આ નહીં કરે, કારણ કે હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું. એટલે આ અઘોષિત કટોકટીને ઘોષિત કટોકટીમાં ફેરવવાનું કામ એ દિવસે થયું. અને પછી આખો સિલસિલો કેવો, સંસદ સભ્યો ઉપર પ્રતિબંધ, સંસદ ઉપર, સંસદ ચાલવા ઉપર પ્રતિબંધ, પત્રકારો ઉપર પ્રતિબંધ, પ્રેસ કાઉન્સિલ ઉપર પ્રતિબંધ, આના વિશે જે ભાષણ કરે એના માટે પ્રતિબંધ, છાપું છાપવા ઉપર પણ પ્રતિબંધ, જે રાજકીય મહાનુભાવો છે એના ઉપર પણ પ્રતિબંધ. અને અનેક લોકોને ઘર છે ને એના બદલે જેલ ઘર થઈ ગયું, જેલો ઉભરાઈ ગઈ, પકડી પકડીને પૂરી દેવાનું. જે પણ આ વિષય ઉપર વાત કરે તો એની સામે ફટાફટ એમને પૂરી દેવાનું આ કામ કર્યું. આટલેથી અટક્યા નહીં, હાઈકોર્ટે જજમેન્ટ આપ્યા પછી સુપ્રીમ કોર્ટમાં એમને અપીલ કરી અને સુપ્રીમ કોર્ટે પણ એને બહાલ રાખ્યું અને એમને ઘેર જવાનો વારો આવ્યો. એટલે સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે પણ કટોકટી જાહેર કરવી. આપણી વચ્ચે મને રાઘવજીભાઈ પટેલ સાહેબ આવી રહ્યા છે, એમનું સ્વાગત કરીએ છીએ. એટલે કટોકટી એક વિષય છે, કટોકટી કયા સ્વરૂપમાં આવી એ અગત્યનો વિષય છે અને કટોકટી કેમ લાદવામાં આવી એ અગત્યનો વિષય. પોતાના પરિવારના સ્વાર્થ માટે, વ્યક્તિગત સીટ બચાવવા માટે હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું હતું, તેમ છતાં સુપ્રીમમાં જવું પડ્યું, સુપ્રીમમાંથી જજમેન્ટ આવ્યું અને તેમ છતાં કેબિનેટની મંજૂરી સિવાય આ કટોકટી આવી હતી. અને સમગ્ર લોકતંત્ર, સમગ્ર ન્યાયતંત્ર અને સમગ્ર સમાજતંત્ર, સમાજના આગેવાનોને પણ બોલાવી બોલાવી અને જેલમાં પૂરી દેવામાં આવી. તમામ પત્રકારો, પ્રેસ મીડિયાના લોકો, વીજળીના કનેક્શન, જેટલા પ્રેસ હતા એના વીજળીના કનેક્શન કાપી દીધા હતા, છાપું ના છાપે એટલા માટે તમામ પત્રકારોને પૂરી દીધા. કેટલાક નવજુવાન લોકો આની વિરુદ્ધમાં અવાજ કરતા હતા તો એ લોકોને પણ જેલમાં પૂરી દેવાના અને બંધ કરી દેવાની વાત હતી. એવા એ પ્રમાણેની વ્યવસ્થા હતી કે આખો દેશ, મેં કીધું એ પ્રમાણે Indira is India અને ઇન્ડિયા is Indira, એ પ્રમાણેની વ્યવસ્થાઓ જે અત્યારે એમના પપૌત્ર સંવિધાન બચાવો, સંવિધાન બચાવો, સંવિધાન ખતરે મેં, રાહુલજી કહે છે ને, સંવિધાન ખતરે મેં. શું ખતરામાં છે તો કહો તમે. તમને ખબર છે કે સંવિધાનના કેટલા ધજિયા ઉડાડ્યા? તમે ઉડાડ્યા, તમારા દાદીએ ઉડાડ્યા, તમારા પપ્પાએ ઉડાડ્યા, તમારી મમ્મીએ ઉડાડ્યા. ક્યાંય કાયદા જેવી કોઈ વ્યવસ્થા ખરી? અને તેમ છતાં તમે ગરીબી હટાવો, ગરીબી હટાવો, ગરીબી હટાવો કરી અને સંવિધાનના ધજિયા ઉડાવો. કોઈ જગ્યાએ કાયદા જેવું ખરું? અને એ લોકો જ્યારે આખી વ્યવસ્થા બહુ લાંબી કથા છે, આખો દિવસ વાત કરીએ તો એ ઓછો પડે એટલું સાહિત્ય છે. પણ ગુજરાતી તરીકે આપણને ગૌરવ હોય કે આપણી ભૂમિકા શું, વધારે ફોકસ આપણે એને કરીએ કે સંવિધાન બચાવવામાં કે કટોકટીના સમયમાં ગુજરાતની ભૂમિકા શું. ગુજરાતની ભૂમિકા એ રહી કે મને કહેતા ગૌરવ થાય છે કે હિન્દુસ્તાનના દરેક સત્યાગ્રહમાં, દરેક માગણીમાં, એ 1857નો બળવો હોય, એ આઝાદીની ચળવળ હોય, એ દાંડીનો સત્યાગ્રહ હોય, એ બારડોલીનો સત્યાગ્રહ હોય, એ નાકરનું આંદોલન હોય, એ એના પછી અનામતનું આંદોલન હોય અને પછી આ 74નું નવનિર્માણ આંદોલન, આ કટોકટી બચાવ દિવસની વાત, તમામ આંદોલનમાં એક મુખિયો એનો એ સરદાર સાહેબ હોય, એ ગાંધીજી હોય, એ રવિશંકર મહારાજ હોય, એ નવનિર્માણવાળા હોય કે નરેન્દ્રભાઈ મોદી, બધા જ લોકોએ ગુજરાતની ભૂમિકા એમાં પ્રમુખ રહી. તમે જુઓ, પેરેલલી એવું બન્યું કે કટોકટી ડિક્લેર થઈ એ જ અરસામાં ગુજરાતમાં નવનિર્માણ આંદોલન ચાલે. નવનિર્માણની આંદોલનની ગુજરાતના યુવાનોની સફળતાએ ત્યાં સરકાર એમની કોંગ્રેસની પાડી દીધી. જનતા મોરચાની બાબુભાઈ જસભાઈ સાહેબની સરકાર બની. એટલે ગુજરાતના લોકોને, આપણા જે વડવાઓ હતા એમણે ગુજરાતે સમગ્ર દેશને કટોકટી સામે સારું પ્લેટફોર્મ આપ્યું. અને દેશમાં તો કોંગ્રેસની સરકાર હતી, ત્યાં શ્વાસ લેવાની પણ મુશ્કેલી હતી, છુપાઈને રહેવું પડતું હતું. એટલે દેશના નેતાઓ સુબ્રમણ્યમ સ્વામી, જોર્જ ફર્નાન્ડીઝ, વિજયરાજે સિંધિયા, ગાયત્રી દેવી, આપણા બાબા સાહેબ દેવરસ સંઘના તત્કાલીન વડા, આ બધા લોકોએ ગુજરાત આવી અને આંદોલનને ગુજરાતના પ્લેટફોર્મથી ઉપાડ્યું. ગુજરાતના લોકોમાં પણ આપણે સૌને ગૌરવ થાય કે આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એનું નેતૃત્વ કરેલું. આદરણીય નાથાલાલ ઝઘડા, હેમાબેન આચાર્ય, વસંત ગજેન્દ્ર ગડકર, વિદ્યાબેન ગજેન્દ્ર ગડકર, આપણા અનંતભાઈ ચિમનભાઈ શુક્લ, અનંતભાઈ દવે, આ લોકોએ અહીંયા જે આંદોલન કર્યું, દેશના લોકોએ અહીંયા આશરો લીધો હતો. એને છુપાવવાનું કામ આપણે કર્યું, કારણ કે અહીંયા આપણી વિરોધ પક્ષની સરકાર હતી. અને ગુજરાતમાંથી નીકળેલી જ્વાળાએ સમગ્ર દેશમાં કટોકટી વિરોધ, જ્યોર્જ ફર્નાન્ડીઝે અહીંયાથી લઈ જઈને નવનિર્માણ બિહારમાં ચાલુ કર્યું. એટલે કટોકટી લાદી એ એક વિષય છે. આપણા માટે ગૌરવની બાબત એ છે કે કટોકટીને નાબૂદ કરવા માટેની પહેલ પણ એ ગુજરાતે કરી હતી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, જેમણે વેશ પલટો કર્યો હતો.
દાઢી મૂછ રાખ્યા હતા, શીખ બન્યા હતા. રાત્રે જનતા સમાચાર નામને એક છાપું બહાર પાડ્યું. સાયક્લોસ્ટાઇલ ભૂગર્ભમાં રહીને કરવાનું અને માઉથ ટુ માઉથ પબ્લિસિટી, સાથે સાથે કોપીઓ. એક વાર તો કોપી ઘડી જવી પડે એવડું મોટી એવી સ્થિતિ બની. તો આવી સ્થિતિમાં સંઘર્ષમાં ગુજરાતના લોકોએ કામ કરી અને આ બંધારણને કે સંવિધાનને બચાવવા માટેની જે શરૂઆત થઈ એ પણ આ ગુજરાતથી થઈ હતી. અને ગુજરાતે કટોકટી વિરુદ્ધનું જે આંદોલન કર્યું અને એની જે તવારીખ છે, તમે જુઓ તો આંદોલનનું સ્વરૂપ જે હતું અને એની જે ફલશ્રુતિ હતી, આજે 50 વર્ષ પૂરા થયા. 1975થી 25 સુધીની યાત્રા, અનેક ચઢાવ ઉતાર, અનેક બદલાવ આવ્યા. રાજનીતિની દિશા અને દશા બદલાઈ ગઈ, વિકાસની પરિભાષા બદલાઈ ગઈ અને વિકાસની એક નવી વ્યાખ્યા બની, રાજનીતિની એક નવી તાસીર ઊભી થઈ. અને ન માત્ર દેશમાં, સમગ્ર વિશ્વમાં સર્વસામાન્ય લીડર તરીકે અને વિકાસ પુરુષ તરીકે નરેન્દ્રભાઈ પ્રસ્થાપિત થયા. એ આખી આ 50 વર્ષની યાત્રા છે. તમે જુઓ તો 635 દિવસ આ કટોકટીનું આંદોલન ચાલ્યું. 25મી જૂન 75થી 22 માર્ચ 1977 સુધી એક પણ અઠવાડિયું ગુજરાતમાં એવું નહોતું કે એક નવું આંદોલન ના આપ્યું. અહીંયા બધાના, ઘણા બધાના મનમાં છે કે ભંડેરી સાહેબ દર બે ત્રણ દાડે બોલાવી લેશે. થાય છે ને? દર 4 દાડે એક વાર બોલાવો ને. પ્રબુદ્ધ નાગરિક સંમેલન, વેપાર સંમેલન, વિદ્યાર્થી સંમેલન, કટોકટી, અહલ્યાબાઈ ને સિટીઝન એમેન્ડમેન્ટ, એના પહેલા અત્યારે વન નેશન વન ઇલેક્શન, સતત કથો કથો ચાલુ છે ને. એ લોકો કોઈ સંસાધનો નતા, માર પડતો હતો, છુપાઈને કરવાનું હતું, જેલમાં જવું પડતું હતું, તોય 635 દિવસ સુધી એક પણ અઠવાડિયું એવું નહોતું એક નવો કાર્યક્રમ ના આપ્યો. અહીંયા એર કન્ડિશન હોલ, અહીંયા સરસ બેઠવાની વ્યવસ્થા, હમણાં ભોજનની પણ વ્યવસ્થા થશે, અને તેમ છતાં એમ થાય કે હારું અઠવાડિયામાં બે વાર આવવું પડે. એટલા માટે આ કટોકટી દિવસની યાદગીરી આપણે કરીએ છીએ કે આપણા વડવાઓએ કેવા સંઘર્ષમાંથી આ વિચારને આ વટવૃક્ષ સુધી લાયા છે. તમે બધા તો નસીબદાર છો, પાર્ટીનો સુવર્ણકાળ ચાલે છે, 75 વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભગવો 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 છેક સુધી ચાલે, એ લીલા લહેર છે. એ સંઘર્ષના સમયને આપણે થોડું જાણીએ ને તો ભોજનમાં થોડીક એક દાળ ખાટી થઈ ગઈ હોય તોય, અહીંયા ખુરશી ઓછી પડી હોય તોય, કોઈને ટિકિટ ના આપી શકાય તોય, કોઈને પદ ના મળી હોય તોય આપણા મનમાં પેલા દલા દરજી જેવો પ્રોબ્લેમ ના થાય, એટલા માટે આ કથા ચોથી વખત હું એની એ વાત કરું છું. મૂળ વિષય પાર્ટીની યોજના પ્રમાણે આ કટોકટીની વાત કરવાની. મને લાગે છે કે હજુ મારા કરતા